GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું સાદુલ ગજ્જર. આજે આવી ગયા છે સિવિલ હોસ્પિટલમાં. સિવિલ હોસ્પિટલમાં આજે મુતરડી છે, એ મુતરડી ભરાઈ જવાને કારણે આજે સિવિલનો મેઇન રસ્તો જે છે એ રસ્તા ઉપર આ પેશાબનું જે પાણી જે છે એ આવી ગયું છે, જેના કારણે સિવિલ હોસ્પિટલ સ્વચ્છ અને સુંદર હોવી જોઈએ એની જગ્યાએ આ સિવિલ હોસ્પિટલ દુર્ગંધ મારતી છે. કેમ કે સિવિલનું જે તંત્ર જે છે એ ક્યાંક ને ક્યાંક ખાડે ગયેલું છે. કંઈક કેટલાય સમયથી આ જે પાણી છે એ મુતરડીમાંથી ઉભરાઈ જાય છે, આ ગટરમાંથી ઉભરાઈ જાય છે અને એ ગટરમાંથી ઉભરાતું જે પાણી જે છે તેના કારણે સિવિલમાં જે લોકો આવી રહ્યા છે તે લોકોને અનેક ગણી તકલીફ પડી રહી છે. જ્યાં સ્વચ્છતા હોવી જોઈએ ત્યાં જ ગંદકી તમને જોવાઈ રહી છે અને આ જે સિવિલ હોસ્પિટલનું તંત્ર છે એ આંખ આડા કાન કરી રહ્યા છે. ડોક્ટરો પણ અહીંથી પસાર થતા હોય છે, પરંતુ ડોક્ટરો તેઓની ગાડીમાંથી જતા હોય છે, એટલે આ ગંદકી અને આ દુર્ગંધ જે છે એનો અહેસાસ આ ડોક્ટરોને નહીં થાય, કેમ કે તેઓ પોતાની ફોર વ્હીલરમાં જાય છે. આ જે ગંદકી અને સ્મેલ જે છે એ સ્મેલ જે દર્દીઓ હોય છે, જે બીમાર હોય છે, જે દવાખાને આવેલા હોય છે તેવા લોકોની પ્રોસેસ કરી રહ્યા છે અને એ જ પ્રોસિજરને કારણે આ જે ગંદકી છે કે જે દર્દીઓ આવતા હોય છે તે લોકો સારા અને સાજા કેવી રીતે થાય? કેમ કે ગોધરા સિવિલ હોસ્પિટલમાં જ ગંદકીનું સામ્રાજ્ય નેવે મૂકી દીધું છે. કેમેરા પર્સન રમજાની મીઠા સાથે શાર્દુલ ગજ્જર, ગોધરા.